જય માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે દહેવાન, બોરસદ તાલુકાનું દહેવાન ગામ. જે મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છે બાઇક લઈને અમારા ઘરેથી. આ અમારું ઘર છે, અમે તો નીકળી ગયા છે અહીંથી. અમારો રસ્તો છે, હવે અમે જઈશું. તો મિત્રો, અમે પહોંચી ગયા છે ઉમેટા બ્રિજ ઉપર. આ તમે જોઈ શકો છો મહીસાગર નદી નજારો. લે તમારે. વચ્ચે તો મોડું ગોવાઈ જાય. મિત્રો, અમે આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે બાઇકમાં. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે નવાખાલ ચોકડી. આ છે નવાખાલ ચોકડી, જે તમે જોઈ શકો છો. મિત્રો, અમે પહોંચી ગયા છે કિંગલોડ ચોકડી. કિંગલોડ ચોકડી. આ બાજુ ગંભીરા જવાય છે.
અમે આવી ગયા છે ભાદરણ ગામમાં. ભાદરણ ગામમાં પહોંચી ગયા છે. આઠ. ફાઇનલી ગાઈસ, અમે સિસોર પહોંચી ગયા છે. બસ ખાલી હવા બાજુના રોડ તો જો ખાલી ચકાચક છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આવી ગયા છે. અમે આંકલાવથી નીકળી ગયા છે. ત્યાં થોડીક પ્રોબ્લેમ થઈ હતી એટલે અમે થોડો વ્લોગ શૂટ કર્યો નથી ત્યાં આગળ, પણ આ જતાં જતાં થોડોક વ્લોગ શૂટ કરી લઈએ. આ આંકલાવ ઉમેટા રોડ છે, તમે જોઈ શકો છો ગાઈસ, કેટલો સરસ રોડ છે.